જમીનના કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતમાં સરકારી નકલમાં બોલાતી જમીન ખાનગી વ્યક્તિને રાતોરાત પધરાવી દીધી હોવાની વિપક્ષે ફરિયાદ કરી હતી. હવે એસઆઈટીની રચના કરવાની માંગ ઉઠવા પામી છે.
ભ્રષ્ટાચાર મુક્ત પારદર્શક વહીવટની વાત કરતી Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તત્કાલીન કલેક્ટરશ્રી દ્વારા લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી સરકારી સીર પડતર જમીન ખાનગી વ્યક્તિના નામ દાખલ કરવાનો હુકમ જે કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલો છે, એમાં કોઈપણ નીતિ નિયમો નેવે મૂકીને માત્ર ને માત્ર કોઈ ચોક્કસ વ્યક્તિને ફાયદો કરાવવા રાજકીય દબાણ હેઠળ કે ભૂમાફિયાઓના દબાણ હેઠળ આ નિર્ણય કરીને સરકારને લગભગ બે હજાર કરોડ જેટલા રૂપિયાનું નુકસાન કરવાનું જે આ કારસો રચાયો છે, એના વિરુદ્ધમાં અમે તપાસ માગી રહ્યા છીએ. આ તપાસ અમે એટલા માટે માગી રહ્યા છે કે આ જ વસ્તુની વિવાદ કલેક્ટરશ્રી પાસે બે હજાર પંદરમાં પણ આવ્યો હતો. તો બે હજાર પંદરમાં પણ દસ છ બે હજાર પંદરના રોજ કલેક્ટરશ્રીએ આને રદબાતલ કર્યો હતો અને યથાવત સ્થિતિ જાળવવાનો હુકમ કર્યો હતો. તો પછી કયા સંજોગોમાં બદલી થઈને ચાર્જ છોડતા પહેલાં બે દિવસ પહેલાં આટલી ઢગલો ફાઇલ કલેક્ટર કચેરીમાં પડેલી હતી, એમાંથી માત્ર એક જ ફાઇલ શોધીને આ જે હુકમ કરવામાં આવ્યો છે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, કશું રંધાયું હોય એવી અમને ગંધ આવી રહી છે. અને જો કલેક્ટરનો નિર્ણય સાચો હોત તો તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મહેસૂલ સચિવે પણ આ જે કલેક્ટરે હુકમ કરેલો એને યથાવત મનાઈ હુકમ એની સામે દાખલ કરી દીધો છે. એ જ બતાવે છે કે કલેક્ટરશ્રીનો નિર્ણય ખોટો હતો.
દક્ષિણ Gujarat ની સૌથી મોટી ગણાતી નવી